તો વાત કરીએ વડોદરાની, તો ખટંબા ગામના તળાવમાં ખાબકેલી કાર બહાર કઢાઈ છે કે જ્યાં ફાયર બ્રિગેડ અને એનડીઆરએફની ટીમોએ રેસ્ક્યુ કર્યું અને કારને બહાર કાઢી છે. ત્યારે કારમાં કેટલા લોકો હતા તે જાણવા મળ્યું નથી. જો કે અત્યારે કારમાંથી કોઈ વ્યક્તિ મળ્યો નથી. તંત્રને જાણ કરી હજુ પણ તળાવમાં શોધખોળ ચાલુ છે. ત્યારે કારમાં કોઈ ન હોવાથી અનેક તર્ક વિતર્ક ઉભા થયા છે.
ગાડી સ્વિફ્ટ ડિઝાયર ગાડી છે, મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ડિઝાયર ગાડી છે. ગાડીની અંદર હજી કોઈ વ્યક્તિ કે કોઈ દેખાયા નથી. ગાડી સીધી કરવાની બાકી છે, ક્રેનથી ખેંચી છે, હજુ એને સીધી કરશું અને ફાઇનલી ગાડીમાં કોણ કોણ હતા એ હજુ તળાવમાં કોઈ છે કે કેમ એની તપાસ ચાલુ કરશું. અંદાજે હવે સ્થાનિક લોકો કહી રહ્યા છે એક વ્યક્તિને જોયા હતા, ગાડીમાં હજુ કોઈ મળ્યા નથી, એટલે હવે એ તપાસનો વિષય છે કે અંદર કેટલા લોકો બેઠા હતા, તો હજુ તળાવમાં શોધખોળ કરશું. ગાડી હેવી હતી, પાણીમાં ભરે ડૂબેલી હતી, હેવી ગાડી હતી, તો એના માટે ક્રેન મંગાવવું પડ્યું ખેંચવામાં. આ સવારે સાત વાગ્યાથી કામગીરી ચાલુ છે. ગાડી શોધતા વાર લાગી અને ગાડી જેવી ડિટેક્ટ થઈ.